લાગે ત્યારે પ્રસંગ રૂડો લાગે. એમ હું જઈને બે શબ્દ બોલ્યા આવું, પણ એ બોલવાના 2 મિનિટ હોય ને એની વાહે 15 દીની મહેનત હોય, અમારા મનોજભાઈ સોરઠિયા કરતા હોય છે. એ મહેનતમાં મનોજભાઈની ટીમમાં રાજુભાઈ બોરખતરિયા હોય છે, હરેશભાઈ સાવલિયા હોય છે, મહેન્દ્રભાઈ લેરિયાના ઉપસરપંચ હોય છે, પરસોત્તમભાઈ, મુનેશભાઈ. આ બધી કહેવાનો ભાવાર્થ એ છે કે એક આખી વિશાળ ટીમ છે, એની બધાની પાસે અલગ અલગ પ્રકારની બહુ મોટી આવડત છે મેનેજ કરવાની. એટલે હું એકલો કાંઈ ડાયો છું ને હું જ બધું આવડે છે ને એટલે બધું થઈ જાય છે એવું નથી. હજારો જણાની ટીમ જ્યારે ભેગી મળીને એક કામ કરે છે ત્યારે એ કામ ક્રાંતિકારી કામ થઈ જાય છે. અને આવી ટીમ આખી અહીંયા આવી છે. હું એકલો નથી, હું તો નાનો માણસ છું. ગામમાં હાઠિયું વીણતા વીણતા ને કપા વીણતા વીણતા ને પાણી વાળતા વાળતા રાજકારણમાં આવ્યા, ત્યાં ઠેઠ પગ્યા. મારું એમ કહેવાનું છે કે આમ આદમી પાર્ટીએ મને ઉમેદવાર બનાવ્યો છે વિસાવદર ભેસાણ જુનાગઢ ગ્રામ્ય વિસ્તારનો. આ આખો વિસ્તાર એવો છે કે અહીંયા કહેવા જેવું કાંઈ છે જ નહીં. અહીંથી સમજીને જવાનું હોય ને બીજા જગ્યાએ જઈને કહેવાનું હોય વિસાવદરથી આ સંદેશો આવ્યો છે એમ. કેમ કે હું તો ભાવનગરનો છું, મારું વતન ભાવનગર જિલ્લાના ઉમરાળા તાલુકાનું ટીંબી ગામ છે. અને ખેતીવાડી કરતા ને ભણાય એટલું ભણતા ને વાડીએ વહી જતા ને કંઈક ગામમાં આવી ભાજપની સભા થતી હતી, ઓલા છોકરા ખૂણામાં ઊભા ને હું ઊભો રહેતો. ત્યાં રાજુભાઈ બોલ્યા ને એમ માઇકમાં કહી કહેતા, મિત્રોને પ્લીઝ વિનંતી છે, આવીને બેસી જાઓ, સ્થાન ગ્રહણ કરો. ગ્રહણ કરતા ગયા, ઓરા આવતા ગયા, ઓરા આવતા ગયા, આ ઠેક પડ્યા. એ મારા નાનપણની વાત છે. વાડીએ ગયા હોય પાણી બાણી વાળવા, કોક બોલાવા આવે, ભાઈ હાલો ભાઈ ફલાણા કોક મોટા સાહેબ આવ્યા છે, ના માણા બતાવવાનું છે. માણા બતાવવામાં જતા એને તો અમારો તેમાં હિસાબ થોડો હોય. આપણે આવીને ઉભા રહ્યા હોય તો આપણે હિસાબમાં ન હોય, પણ અહીંયા પાણી વાળતા વાળતા બે નાકા મૂકીને જાવી એટલે જલ્દી પૂરું ન થાય, ત્યાંની સભા પૂરી થાય પાછા જાય તો વયું ન ગયું હોય, રેળ બેળ મૂકી દેવી ક્યારેક. હું આજે અહીંયા તમને વિનંતી કરવા આવ્યો છું કે એ ગામડાના નાના પરિવારના ખેડૂના દીકરા તરીકે કામ કરતા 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 તમે બધાએ, ગુજરાતના હજારો લોકોએ, માતા બહેનોએ, ખેડૂતોએ બધાએ પ્રેમ કરીને આશીર્વાદ આપીને અહીં પહોંચાડ્યો છે. ધારાસભ્ય બારાસભ્ય હોવ કે ન હોવ, પણ બે શબ્દો બોલવી તો પીએસઆઈ સાંભળવા પડે ને એના બાપાએ સાંભળવા પડે, એવો તો તમે મન બનાવ્યો છે. હવે અહીંથી આગળ જવું છે. અહીં તો પહોંચી ગયા, એ તમે જોવો છો, પણ અહીંથી જે થાય છે એ તો અમે કરીએ છીએ, પણ એની પડખે બેહીને કંઈક બે શબ્દો બોલવી તો હાહારાના કાન ખુલવા હોય તો ખુલે. અહીંથી આઘું પડે. વિધાનસભામાં બાજુમાં બેઠો 3 ફૂટના ગાળે, ત્યાં કંઈક કહેવા માટે જગ્યા તમે મને કરી દો ને તો એના કાનમાં રાડ્યું નાખવાની થાય છે, સુધરી જાય છે, નકર ઘર ભેગો કરી દેવો.
અહીંથી ગમે એટલું બોલવી ને ગાંધીનગર પહોંચતું નથી. અને બોલવામાં અમે કઈ બાકી નથી રાખતા, બોલવા જેવું બોલીએ ખેડૂત માટે, ગરીબો માટે, નાના માણા માટે. પણ બેરા થઈ ગયા છે. હવે બેરા માણાને કંઈક સંભળાય એના માટેની અમારી કોશિશ છે. આજ તમે બધા વિચારો, હું તો શું કહેવાનો, પણ તમે વિચારો કે એક નાના માણસને, ગરીબ માણસને, ખેડૂત માણસને એ પોલીસ સ્ટેશન હોય કે મામલતદાર હોય કે વન વિભાગ વાળો હોય કે વીજળી વિભાગ વાળો હોય, કેવું વર્તન કરે છે? સાચી વાત છે, ખોટી વાત છે? ભાઈઓ નથી મૂકતા, હાથમાં આવ્યો નથી કે ખિસ્સા કાપી નાખું, ખોટા કેસ કરે, આજ આવજો કાલ આવજો, થાઈ કરી લેજો, નથી કરી દેવું, આટલા હજાર થશે, આટલા હજાર થશે. એક ગરીબ માણસ, એક નાના માણસનું સાંભળવા વાળું અવડી મોટી સિસ્ટમની અંદર કોઈ નથી. હજારો મામલતદારો, હજારો પીએસઆઈઓ, લાખો કોન્સ્ટેબલો, એસપીઓ, કલેક્ટરો, અવડો મોટી વ્યવસ્થા ઊભી કરી છે, પણ એક ગરીબ માણસનું સંભળાતું નથી તો અવડી મોટી વ્યવસ્થા કરવાની હું? અને એટલે અમે અવાજ લઈને નીકળ્યા છે કે થાક્યા વગર, હાર્યા વગર અને ભાજપ વાળાથી ડર્યા વગર હાલતું રહેવાનું છે, હાલતું રહેવાનું છે. આ માં ખોડિયાર અને આ તમે બધા કાર્યક્રમને કંઈક પોગાડશો એવી શ્રદ્ધાથી અમે હાલ્યા જ આવીશું કે ક્યારેક અમે કંઈક પહોંચીને અવાજ ઉઠાવીશું. મને તો હું કઈ વિસાવદરા ઉમેદવાર બન્યો ને પહેલી વાર આવ્યો એવું નથી, પાટીદાર આંદોલન વખતથી આવ્યા છે અહીંયા, તો ત્યારના અલગ અલગ આ ગામમાં નહીં તો ઓલા ગામમાં કે પોલીસ સ્ટેશન ને મામલતદાર ઓફિસો તો કમાણીના કેન્દ્રો બની ગયા છે. કેમ કે બધાય ખેડૂત, નાના માણસ, જાવ એટલે કાપી નાખવાની જ વાતો. આ સાચું છે ખોટું છે? ઝીણી ઝીણી આ પાડો, વાંધો નહીં, કાપી નાખવાના કેન્દ્રો. હું કામ આવું થાય છે કે વન વિભાગ વાળા હોય કે પોલીસ વાળા હોય કે મામલતદારો હોય કે જીબી વાળા હોય, હું કામ આવું થાય કે રેઢા ભાળી ગયા છે કે આ બધાને ક્યાં કઈ વાહો છે? હું કામ જેને મત આપો એ મહિનામાં વંડી ઠેકીને ઓલ કર, જેને મત આપો એ વંડી ઠેકી ગબ કરતી. મેં મારી ઉમેદવારી જાહેર થઈ અમદાવાદમાં પ્રેસ કોન્ફરન્સ રાખી હતી, ન્યાય કીધું તું, અહીંયા કહું છું, એના હજારો વિડીયો બન્યા છે, ભાજપ વાળાને મોકલ્યા છે, કીધું છે કે ગુજરાતમાં નહીં આખા ભારત દેશમાં ભાજપની અંદર કોઈ માયનો લાલ હોય તો પોલીસથી, પૈસાથી, ગુંડાથી, ઈડી થી, સીબીઆઈ થી કે જેલથી આ ગોપાલભાઈ ઇટાલિયન બીવડાવી બતાવે તો માનુક તમે ભાજપ વાળો છે. હોય કે ન ખબર હોય? અહીંયા આજે પ્રશ્નો છે આ વિસાવદર ભેસાણ પંથકમાં આખામાં ક્યાંય જંગલ ખાતાના હોય કે પોલીસ ખાતાના હોય કે ગામના રોડ રસ્તાના હોય કે વરસાદી પાણીના નિકાલના પ્રશ્નો હોય, સીમની અંદરના ભૂંડના હોય કે ગામની અંદરના ભાજપના ભૂંડના પ્રશ્નો હોય, જે કઈ પ્રશ્નો હોય તમામ પ્રશ્ન એટલા માટે છે કે પબ્લિકનું ઉપરાણું લે એવો હજડબમ નેતા આજ ગુજરાતમાં ભાજપે વધવા નથી દીધો. બધા બકરા બાંધ્યા છે 160 ગાંધીનગરમાં. જોક બનાવી છે, જોક જોક જ કે હું કે સચિવાલયને જોક કરી નાખી છે. 160 બકરા બાંધ્યા છે વાડામાં, બે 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 કર્યા કરે. ઇકોઝોન નો મુદ્દો આવે તો કોઈ તો ખોખારો ખાઈને બોલે કે ખોટું છે, એને બોલે ઓલો ભાજપનું બે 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 કરે. પ્રશ્ન એ નથી કે બહુ બધા પ્રશ્ન છે, પ્રશ્ન ઈ છે કે આટલા બધા પ્રશ્ન છે તો કોઈ બોલતું કેમ નથી? સાચી વાત કરી, ખોટી વાત કરી? 1000 પ્રશ્નો છે તોય કોઈ નેતા બોલતો નથી, તોય બધાને રૂપિયા દેખાય છે, તોય બધાને હોદ્દા દેખાય છે, તોય બધાને ભાજપની ટિકિટો દેખાય છે. ઈ મોટો પ્રશ્ન છે. અને એટલે મને આમ આદમી પાર્ટીએ, વિસાવદર, ભેસાણ, જુનાગઢ ગ્રામ્યની જનતાએ, તમે બધાએ એક જવાબદારી સોંપી છે કે ભાઈ આ ચૂંટણી ઉભો રહે. મને ફોન ઘણા બધા આવ્યા, બહુ ફોન આવ્યા ચારે બાજુથી કે ગોપાલભાઈ ઉભા રહ્યો, ઉભા રહ્યો. આમાંથી કોઈ કર્યા હોય ન કર્યા હોય રામ જાણે, પણ હજારો ફોન આવ્યા કે પેટા ચૂંટણીમાં ગોપાલભાઈ તમે ઉભા રહ્યો તો તમને જીતાડી દેશું વગેરે વગેરે. એ લાગણીને, એ માગણીને, એ આશાને ધ્યાનમાં રાખી અને અમે નિર્ણય લીધો છે ને અને વહેલા ચૂંટણીમાં ઉમેદવારી જાહેર કરી તો ભાજપ વાળાને એમાંય નથી પોહાતું. એ કે એટલું બધું વહેલા? હવે 1.5 વર્ષથી તો ચૂંટણી ટલ્લે ચડાવી છે, હજુ તમને મોઢું વહેલું થાકે છે. મીડિયામાં પ્રશ્ન પૂછાયો મને કે વહેલા કેમ જાહેર કર્યો, હજુ ચૂંટણી જાહેર નથી થઈ. મેં એને જવાબ આપ્યો કે આ 1.5 વર્ષથી ભાજપ વાળા ચૂંટણી ટલ્લે ચડાવી છે તોય તમને વહેલું લાગે છે, અમારા ટાઈમની કઈ કિંમત નહીં. અમે 5 મિનિટ મોઢા પોગવી તો મામલતદાર જવાબ નથી દેતો તમારો, 3 મિનિટ મોઢા પોગીએ તો તમારા પીએસઆઈ ના મોઢા ચડી જાય છે. તમે અમારા 1.5 વર્ષ વેડફી નાખ્યા ભાજપ વાળાએ, અને આ માંડ વળી ચૂંટણી આવે એવો રસ્તો ખુલ્યો, એમાં મને ઉમેદવાર મૂક્યો તો કે વહેલા ઓલું થાય છે કે કાંઈક કરવું છે એમ. જેને રૂપિયા જોતા હતા એ વંડિયું ઠેકી ગયા છે. આ તો સાચી વાત છે, ખોટી વાત છે? ધારાસભ્ય બનવું તો એ વંડિયું ઠેકી ગયા. ઠેકતી વખતે એમ કીધું હું તો દેશ સેવામાં જોડાવ. વંડિયું ઠેકનારા દેશ સેવા કરશે? વંડિયું ઠેકનારા દેશ સેવા કર. તોય કીધું દેશ માટે કે હું ભાજપમાં જોડાવ. કાંઈ નહીં, ગયો તો ગયો. પૈસા જોતા હતા એ વંડિયું ઠેકી ગયા. ધારાસભ્ય બનવું તો એ વંડિયું ઠેકી ગયા. હોદ્દા જોતા હતા એ કૂદકો મારી ગયા પછી કે રાષ્ટ્ર માટે જાઉં છું, કાંઈ વાંધો નહીં, મુબારક. જેને ખરેખર ખેડૂત માટે કામ કરવું હતું ને ચૂંટણી હાર્યા પછી ત્યાં ટકી ગયા છે ને તમારી વચ્ચે ઉભા છે ને ઉમેદવાર બનીને આવ્યા છે. દોસ્તો.